જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો. તો આજના નવા લોગમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે હાબુ બનાવવાના હતા ને બનાવ્યા હતા, તો એ બનીને તૈયાર થઈ ગયા છે ને આપણે પેકિંગ કરી લીધા છે ને હજી આપણે એનું લેબલ બનાવવા આપ્યું છે તો એ બાકી છે, તો એ આપણે બનાવવાના છે. તો હાબુ આપણે એ રીતના બનાવ્યા છે કે અટાણે શરીરે જો ખંજવાળ આવે છે, કાંઈ ચામડીના રોગ હોય તો આપણે પહેલાંના માણસો લીમડાનો ઉપયોગ કરતા. તો કડવો લીમડો હોય એને પાણીમાં નાખીને નાતા ને એ વાટીને એ લગાડતા ને એ રીતનું બધું કરતા. એટલે આપણે એના આપણે સ્પેશિયલ હાબુ બનાવ્યા છે. તો એ હાબુથી તમે નાવ એટલે તમારા શરીરે ખંજવાળે વહી જાય ને ચામડીના રોગ હોય ગમે એ રેતે રેતે બધું સારું થઈ જાય. કેમ કે દેશી ઉપયોગ છે બધોય, દેશી જ કહેવાય લીમડો આપણે, તો એનો જ આપણે હાબુ સ્પેશિયલ બનાવ્યો છે. તો આ રીતના હાબુ આપણે પેકિંગ કરી લીધા છે બધાય. તો આ આપણે બધા હાબુ આ રીતના પેકિંગ કરી લીધા છે. તો આની ઉપર આપણે ટીકર આવે છે, તો એ ટીકર આપણે આવી જાહે એટલે ટીકર લગાડી દેવું ને પછી તમે મગાવી શકશો. કેમ કે હવે આપણે બધી તૈયારી હળવું હળવું કરતી થઈ ગઈ છે. તો આજનો વીડિયો આપણે અહીંયા સુધીનો હતો. તો જય માતાજી બધાને.